આવો એ તારી માને દરવાજો નથી ખુલતો, માં ચોદા હમણાં દરવાજો નથી ખુલતો તારી બેનને ચોદે, તારી માને અક્ષય કુમાર ચોદે પૂનામાં લઈને. હવે કોઈ છે? અરે ઓપી જેડી મારે ને માં ચોદા હમણાં ને દરવાજો નતો ખુલતો. ઓલા કીધે વિચારો દરવાજામાં હલવાઈ ગયો. આ ક્યાં ગન વિનાની છોડી આવે રાણી?
ત્યાં ક્યાં ધોયડો આવે?
હા, હું ઈ જ કહું, ગન વિનાનો ક્યાં થોડો આવે?
એમ ધોયડો આવતો હતો.
આમાં ગયો, આમાં ગયો. હાલો એના ઉપર હાલો,
આ બહાર આવ્યો.
હાલી ગયો.
થઈ ગયો, થઈ ગયો તારે બાજુ.
ઉભો રહેજો 2 જ મિનિટ, 2 જ મિનિટ હો. આને દવાઈ કાંઈ નથી લોલા અત્યારે. એમાં હે કોઈ પણ ખાઈ નહીં. એક અહીંયા ખૂણામાં બેઠો. અરે નહીં જેટીયા,
આના પડી,
અરે થઈ ગયો.
હાલે એકનો.
એક પડી.
અરે ઓલે ઓલે.
બોલો ઉપાડે. All dead, all dead, all dead, all dead.
અરે યાર, તું ઉતાવળ હું કામ કરી જશો? 2 મિનિટ ખમતો હોય તો યાર. મોટી આવ્યો
સમજો,
એની બેન ને તો હું શોર્ટ લાગી ગયો.
હવામાં ઉપાડે.
હા, હવામાં ઉપડી ગયો. એની ફાઇટ થઈ ગઈ. હાલો કિલ જોઈ મેં મીઠું પેન ગયા. એ મુઠિયા, મુઠિયાજી, મુઠિયાજી નીચે મોટી આવ્યો. ઉપર જંટીઓ ચડી જાય ને તો કામ થઈ ગયું.
નીચે.
હા બા, હા રિયો લે, રિયો લે, રિયો લે.
હા, બોટીયો નથી, બોટીયો નથી, બોટીયો નથી,
અહીંયા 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 અહીંયા. ઓ પિયો રાજુભાઈ, અહીંયા આવો.
સામે એક ઉપાડીને આવ્યો.
બોટીયો નથી.
અરે આવે હો, ગોલ્ડન આવે.
અરે
ઉપર વયો ગયો, ઉપર વયો ગયો. ગોલ્ડન અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. એની ફાઇટ થઈ ગઈ. અહીંયા આવતો, અહીંયા આવતો રે. એની ફાઇટ થઈ ગઈ. બસ
ઈ ત્રણ જ રહ્યા હવે. હિલિંગ પડ્યું, હિલિંગ પડ્યું ગોલ્ડન ભાઈ.
હિલિંગ ને પૂરું થઈ ગયું. તારી માને ચોદે.
હા,
ઉભો ઉભો ઉભો, પેનથી મારું.
ઈ હિલિંગ દે, ઈ હારો માણે હિલિંગ દેવા આવ્યો ગ્રોજા લઈને.
હાલે હાલે, હિલિંગ હાલે હાલે રાજુ. તીર કામઠા લોના અહીંયા ક્યાં ફોરસ તું?
ત્યાં દિવાલમાં છે ગમતા બરાબર.
બીજો બોડી આવ્યો. અને હાલે દવા દવા હાલો. અને હાલે દવા ક્યાં ગયા દવા? હાલે ઓલાને મારવો જ જોઈએ. માં ચોદામણો બહુ ઓલું કરે, બહુ આપણે કીલ જોયા. માં ભેગો હાલ રાજુ ઉપર ઉપર ઉપર. એ હવે યુનિકોર્ન નો ધંધો તારી માને ચોદે
આવી ગયો.
હા,
ગોદડા ફાડતે તો જા. હું તો પીગી ના ક્યારનો આપણે કીલ ચોરતો તો માદર ચોર. એક છે જોવો તો.
એટેક છે મારી પાસે.
હાલ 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 લે એની બેન ને ચોદે રે એ બારે લાવ એક દે.
હે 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 મારી પાસે. અરે હેલો કરી દો.
રિફ્લેક્સ માં રો ભાઈ એની બેન ને ચોદે.
હા, એ જે આવી છે
હા રે રે સુપર પડી હા હા લઈ લો. એ ઉપર બંધા જો સામે બંધો.
ઝોપડપટ્ટી.
ઉપર બંધા, ઉપર બંધા.
હાલે કોને નથી. હાલે લો.
હા,
હાલો ઓલા ઓટો રિકોલ ના ઉપાડું.
હતી.
ઓટો રિકોલ આ બાજુ આ બાજુ
Watch out!
Auto recall હો. રાજુ ઉપર છે આરામથી કવર દઉં રાજુને. ઓટો રિકોલ અહીંયા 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 સ્મોક થયો
Watch out!
Smoke થયો, સ્મોક થયો.
હા,
બંદા આવી ગયા.
તો રાજુ જામા એવું લાગે પાછો આવતો હતો,
એકલો ઉપરે એ જ કરું પાછો.
પાછો આવતો હતો.
એકનો એક એમનો ફિનિશ લઈ લીધો.
કાંઈ વાંધો નહીં, હાલો રેડી કરો. બે રહ્યો.
એ રહ્યો જો.
બરાબર.
કેમ આમાં હેડશોટ નથી લાગતા?
હાલ નોક નોક નોક.
Excellent.
હાલે ફિનિશ ફિનિશ.
Awesome.
આવી ગયો.
આમાં બંધો હોય
હજી એક
આ ઝોનમાં જવાનું પાછું.
એક જણ
આપણે ઝોનમાં જવાનું.
ઝોનમાં જવાનું તમારે.
પતાવી નીકળી જવું હોય.
આને લોડાને ઉપાડવો જોઈએ.
Watch out!
હું તો કહું એકલો હોય તો હાલે જાય ત્રણે પતાવીને નીકળી જાય.
હાલો તને અહીં લઈ જાય. હાલો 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 રસ કર્યા ભેગું રસ. હાલો
મારી
બોલે હાલો એની બેનને ચોદે એવન બોલશે. હાલો અમે ત્રણ જ જણા, અમે ત્રણ જણા ચાર જણા.
Point.
એ જ આપણને મારે.
આ બાજુ હોય, આ બાજુ,
હા એ જ આપણને મારે.
આ બાજુ.
Marked a location.
આપણે ઝોન લેવા જવો જોઈએ ગાડી લઈને.
હાલો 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 હાલો
ઉપર હિલિંગ લઈ લો.
હાલો.
હા એમ તો ખરે એ ગાડી આવી.
એ અરે હા, આવી ગયો, આવી ગયો.
હાલ એક નો,
કોપી.
હજી એક આર્યો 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 ગોલ્ડન
હાલ બે નો.
ઓપી.
કોપી.
બીજા ક્યાંથી મારે? બીજા
એક આ બાજુ તો હતો, અહીં રહ્યો.
એ આમથી આવે. ગોલ્ડન તારી પાસે આવો.
હવે ઝોનમાં જવાનું હોય, ઝોન ચાલુ થી ઝોનમાં જવું છે, ઝોન ચાલુ થી.
ગાડી લઈને નીકળવું જોઈએ ગોલ્ડન બગીલી. હા, સિંગલમાં કાં રહી ગઈ?
અરે નહીં, ઝોન ઝોન.
પેલા ઝોન પકડો
ભગા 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 ભગા, મને પકડ. જા દે જા દે જા. અરે યાર, હું ન આવી તો કાંઈ વાંધો નહીં, તું જા તું જા.
તમે પહોંચી જશો, તમે પહોંચી જશો.
હું નહીં પહોંચી શકું. એ હું ગયો, રહી ગયો.
આ રહ્યો, આ રહ્યો, આ રહ્યો,
અરે
હાલી ગયો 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 ગયો.
પૂરો.
અરે ઓપી.
હાલી બચી ગયો, હું બચી ગયો. એક જ જણો બાકી હવે. એ હું તો
એ રહ્યો જો, હું તો સામે, હું તો દે દે.
અરે માં ચોદામણ.
એ તો નોક હતો.
ના ના, નોક નથી, હું તો હે.
હું તો હવે ઓલો તો ફિનિશ ગયો ને.
ના ના, ઈ નોક જ છે, ઈ નોક. એ રહ્યો દાય જો હું આગળ.
અહીં રહ્યો, અહીં રહ્યો, અહીં રહ્યો.
chicken dinner એની બેન ને ચોદે 17 કિલો ભાઈ.
ઓ.
નાચો એની માને ચોદે.
We are number one.
17 kill બેન ચોદી વેરી ભાઈ લોબી.
કીધું તું ને, કીધું તું ને, આ ચિકન નીકળશે.
17 કિલ એની.
Excellent.
હા.
We are number.